ગુડ મોર્નિંગ મિત્રો, જય સ્વામિનારાયણ. તો વાગી ગયા છે સવારના 7:30. જય સ્વામિનારાયણ. વિરાટ સૂઈ રહ્યો છે, જૈનમ સૂઈ રહ્યો છે. ચલો ત્યારે હવે આપણે સરસ ચા પી લઈશું.
Good morning.
Good morning.
જય Swaminarayan. ચલો ચા પી લઉં.
સવાર સરસ સ્કૂલે જવા તૈયાર થઈ ગઈ છે.
હા, તો સ્કૂલે જવાનું જ છે. તમે ચા પી?
પી નાખીએ ને ત્યારે.
લો, રોટલી બનાવી છે ચા નાસ્તામાં. રોટલી ખાઈ લેવાની. નાસ્તો નહીં કર્યો કશું જ બનાવ્યો.
નાસ્તો ચાલશે, રોટલી છે ને. તો ચલો ગાઈઝ, સવાર સવારમાં ચા અને રોટલી ખાઈ લઈએ.
વીડિયો.
વિરાટ તો લેસન કરવા બેસી ગયો. શું વાત છે વિરાટ, ટ્યુશન કેટલા વાગે જવાનું?
હા, 9:30.
9:30? ઓહો, જૈનમ નહીં લીધું? જૈનમ સરસ. ચાલો તો સરોજને હું સ્કૂલે મૂકીને આવ્યો છું. વિરાટ જૈનમને હવે 9:30 ટ્યુશન જશે અને હું જઈશ મારી બોલેરો લઈને.
હેલો ગાઈસ, ગાઈસ, તમને કાલનો વિડીયો કેવો હતો? ગમે તમને?
પપ્પા એવું પપ્પા એવું.
તમે કાલનો વિડીયો ના જોયો તો જોઈ લેજો.
પપ્પા એવું કહો, જૈનમ ટેબલ ઉપર બેસી ગયો છે.
જોઈ લેજો. હા, જૈનમ તો ટેબલ ઉપર જ બેસી જાય છે રોજે. તું ઉપર એક તારે ટેબલ ઉપર બેસીને જ ખાવાનું, ટેબલ ઉપર બેસીને જ લેસન કરવાનું,
લેસન કરવાનું અને ટેબલ ઉપર બેસીને ટીવી જોવાનું,
બરાબર ને?
અને ઊંઘવાનું ક્યાં?
એટલે જલ્દી આ ટેબલ ઉપર
ટેબલ ઉપર જ સૂઈ જવાનું તારે, સૂઈ જવાનું તારે પલાઠી વાળી ગમે તેમ.
એ ટીવી ને અડીને.
તો ગાઈઝ હવે
ગાઈસ, गाइस,
વિરાજ જા, તું નહીં લે ફટાફટ
નવ
मैंने कल रात ही मैंने ओछा लेसन मेरे टीचर ने दिया था ना, तो मैंने
વાંચતા તો આવડતું નથી.
कली कली कर दिया। तो गाइस, अभी इसमें नहीं करा लेना।
હા, તો ચાલ, 1 થી 10 તો બોલ. 1 થી 10. ગાઈસ, એના 1 થી 10 ના એકડા સાંભળો, સાંભળ. ચાલ, ચાલુ કર.
એક અડે એક, બગડે બે, ત્રગડે ત્રણ, ચોગડે ચાર, પાંચ અડે પાંચ, છ ગડે છ, આઠ અડે આઠ, નવ ગડે નવ,
5 અને 7.
ડાયરેક્ટ.
શું 7 અને 7 કઈ ગયો?
હા
સાત અડે સાત, આઠ અડે આઠ, નવ અડે નવ, એક બે 10, બે એક 11, એક બગડ 12, એક તગ 13, એક ચગ 14, એક પાંચ 15, એક છ 16, એક સત્ત 17, એક આઠ 18.
બસ, ચલો સ્ટોપ. તો ગાઈસ, બોલેરોની ચાવી ગાડીની અંદર છે, સેલેરીઓ.
બોલેરોની ચાવી, ચાર્જર. તો હવે બોલેરો ગાડી લઈને જઈશું. ચલો ગાઈઝ, પછી મળીએ. તો ગાઈઝ, આ છે મારી સોસાયટી, આ છે મારી બોલેરો પિકઅપ ગાડી. તો આજે બોલેરો ચાલુ કરીશું. 3-4 દિવસથી ગાડી ચાલુ નથી કરી. દર્શન કરાવું તમને અમારા સોસાયટી. અમારી સોસાયટીમાં અહીંયા મેલડી માતાનું મંદિર છે. જય મા મેલડી માં. ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. ઓ my God, કાલે વરસાદ પડ્યો હતો તો ગાડીમાં પાણી ભરાઈ ગયું છે. ગાઈસ, ગાડી લઈને નીકળી ગયો છું. ગાડીમાં ડીઝલ ભરાઈ દીધું છે, તો હવે નીકળીશું. તો ગાઈસ, હું મારા ગોડાઉન ઉપર આવી ગયો છું.
એક જમવા જમવા જા, હું આપી દઉં, જા તું મૂક ખાલી લે.
બે કાર્ટૂન વચ્ચે. કાલે ચાર રિંગો મારી મેં એને, એક ફોન ના ઉઠાવે. પેલા કિરીટે રિંગ મારી તરત ઉઠાવી લીધો, નહીં આવવાનો છે.
તો ગાઈસ, હું આવી ગયો છું ઘરે અને સરોજ બનાવે છે બટેકા પૌવા બનાવે છે.
બટેકા પૌવા નહીં, નાયલોન પૌવા.
તો પેલા પૌવા નહીં, બટેકા પૌવા?
ના, બટાકા પૌવા નહીં બનાવતો. નાસ્તો બનાવું છું, નાસ્તો.
નાસ્તો બનાવો છો, નાસ્તો. સરસ સરસ. તો જે સેવ ને એ બધું લેતા આવો.
લાવવાનું છે, નાસ્તો છે.
તો ચા જોડે આજે નાયલોન પૌવા ખાવા મળશે. સરોજે ચાલુ કરી દીધી છે પૌવા.
મસાલી છે.
મસાલિયા છે.
પૌવા બનાવું છું.
સિંગ નાખી.
સિંગ તરવાની ને.
તો ગાઈસ, નાસ્તા બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે સરોજે. સર, આજે પીઝા લાવે છે છોકરાઓ માટે?
પીઝા ખાવા જઈએ કે અહીંયા લાવીએ?
ના, બનાવીએ ઘરે. આ જૈનમ ક્યાં ક્યાં કરે છે? આ જૈનમ, શું કરો? પીઝા લાવે છે ને?
હા.
પીઝા.
હા.
પીઝા બનાવીએ ઘરે.
પીઝા બનાવીએ?
ના, ખાવા હા, ઠીક है, ઠીક है, ઠીક है, ઘરે
Pizza, pizza.
પીઝા.
Hello guys, hello guys.
પીઝાના. તો ગાઈસ, ચા બની ગઈ છે. સરોજે ચા બનાવી દીધી છે. ચલો ચા પીવા.
વિરાજ, જૈનમ.
આજે ચા પીવામાં લેટ થઈ ગયા લાગે આપણે. વિરાજ, જૈનમ.
તમે મોડા આયા. લો, તમારા કપ લઈ લો.
તો ચા અને પૌવા ખાઈ લઈએ. તો ચા પીવા આવી જાઓ.
લે વિરાજ.
ચલો બધા ચા પીવા.
ગાઈસ.
તો મિત્રો, જૈનમ વિરાજે ઘર બનાવ્યું છે.
આ અમારું અહીંયા અમારું આ રમવાનું છે.
અલા.
જઈને પેલી બાજુ રે.
લેસન કર્યું?
જો, અમારું અહીંયા રમવાનું છે.
આ શું બનાવ્યું?
ઘર એટલે પેલું ટેનિસ.
આ ઘર અને આ ફૂટબોલ રમવાનું.
ટેનિસ રમવાનું. એ ગયો. ચાલ.
તો ગાઈસ, ફાઇનલી પીઝાના રોટલા આવી ગયા છે અને સરોજ ચાલુ કરી દીધું છે પીઝા બનાવવાનું. ના લા વિરાજ, એ બધું એમાં શું આવે છે?
और આ ચીલી?
પાસ્તા. પાસ્તા એન્ડ પીઝાનો
પાજાનો.
સોસ છે.
અરે, ખોલ્યું કઈ તો.
Pasta
oregano, પાસ્તાનો મસાલો, પીઝાનો મસાલો.
રેડ સોસ,
મેજિક.
રેડ સોસ પપ્પા,
ગાઈસ, મારા અમિતને છે ને બધું ખાવાનો બહુ શોખ છે, નવું નવું રોજ.
રેડ sauce,
મને રોજ નવું નવું બનાવડાવે, આ બનાવો, પેલું બનાવો. ખાવાના બહુ શોખીન છે અમિત, ને અમિત?
તો ખાવાનો તો શોખીન હોય જ ને.
red sauce, red sauce.
નહીં છે Viraj, ખાવાનો તો શોખ રાખવો પડે જ નહીં.
આખી જિંદગી ખાઈશું ત્યારે તો જીવીશું.
હા હા,
ને ખાવા માટે શું કરવું પડે?
મહેનત, પૈસા
હા, તો પછી તો આપણે મહેનત શાના માટે કરીએ?
ખાવા માટે, પછી
તો ગાઈઝ,
ખાઈએ એ જ એ ખાઈ
આજ તો અમિત ગરમી બહુ લાગે છે, આજે વરસાદ નહીં પડે?
ના પડે.
શી ખબર, કહેવાય નહીં મોડા સુધી પડે કરે,
ના પપ્પા, અમે લોકો રમતા હતા ને ત્યારે વરસાદ પડવાની શક્યતા, વાદળો જોયા હતા મેં બ્લેક બ્લેક કલરના અને જતા હતા બપોરે તો રોટલા હોય.
કહેવાય નહીં મોડા સુધી વાતાવરણ.
હેલો ગાઈસ, તમે ઘરે પીઝા બનાવો કે બહાર ખાવા જાઓ? અમે તો અમુક વાર બહાર ખાવા જઈએ ને અમુક વાર ઘરે ખાવા જઈએ. અહીંયા ઘરે બનાવીએ.
પણ બહાર કરતાં વિરાજ ઘરનું સારું નહીં?
સાચી વાત.
મને બહારના પીઝા નહીં ભાવતા.
એમાં ચીઝ અને એ જ બધું મૂકે છે.
મને તો ઘરે જ ભાવે પીઝા.
એમાં એ જ ઘરે જ એવું બનાવતા હોય એવી રીતે જ બનાવે. ખાલી આપણે આમાં ડુંગળી
જો પેલું ચીઝ લાવે, જો એ ચીઝ પેલી ગોટીવાળું નહીં લાવે વિરાજ આ વખતે.
કઈ
નીચે છે, નીચે
પપ્પા, આપણા ફ્રીઝરમાં તો કેટલો ધુમાડો નીકળે.
મમ્મી માર થઈ ગયો.
જો વાવ,
તો
લાય તો વિરાજ.
ગાઈસ, ચીઝ, અમૂલ ચીઝ, એટલે ગોટીથી, ગોટી હોય ને પપ્પા, એ ગોટીથી આમાં કટકા કરી દે, પણ આમાં તો પૂરું પેકિંગ કરી દે.
જો આ છે ને આ ચીજ, આમાં જ આ ગોટીવાળું નહીં આવતું. તો ગાઈઝ, આ ચીજ લાયા છીએ અમે.
વિરાજ, નીચે છે ને, નીચે
નીચે તો નહીં ક્યાં કઈ જેના નીચે.
હશે ને, નીચે છે અમિત.
જો, મારા મમ્મીએ પિઝા મસાલો નાખી દીધો છે.
એ પપ્પા, ઓરેગાનોનું કેટલું મસ્ત સુગંધ કેવી આવે નહીં પપ્પા? જો
તો પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું છે હવે.
એક પિઝા,
હા, પીઝો બને એટલે તમને હાલ દઈએ હો. પહેલાં
જઈને ના આવે.
પંખો ચાલુ કરો તમે.
મમ્મી, મને એક આખો પિઝા આવી જશે.
હે,
ના, પંખો ચાલુ કર પછી અહીંયા ગેસમાં નહીં અડે તાપ.
તો ગાઈસ, મમ્મી, મને વિડીયો બનાવો મને.
તો ગાઈઝ, પીઝા બનાવવાનું ચાલુ કરી દીધું.
પપ્પા જો,
પીઝા સોસ તીખો નહીં આવતો હોય.
બહુ નહીં લગાવવાનું, આમાં થોડું થોડું લગાવવાનું.
એક ચીઝ વગરનું
ચીઝ, ટામેટા, કેપ્સિકમ.
અમાર દેશી ઓવન છે ભાઈ. નહીં અમિત? અમિત, તમે મને ઓવન લઈ આલો, પીઝા બનાવવાનું ને એટલે.
પણ શું છે?
ના, હવે તો ઓવન લાવી દેવું છે.
ઓવન લઈ લઈએ આપણે. તમારે વધારે આઈટમ ખાવા જોઈએ.
ના, એક ઓવન લાવી દઈએ હવે. હવે આપણે ઓવન જ બાકી રહ્યું છે સરોજ, ઓવન અને એક વોશિંગ મશીન.
ગાઈસ. હા, અમારા અમિતને છે ને ખાવાનું બહુ આઈટમ ગાઈસ બહુ શોખ છે નવી નવી આઈટમ ખાવાનો.
ખાવા માટે તો
બરાબર.
તને ખબર છે, ખાવાના શોખમાં તો પફ ખાવા માટે તો હું નડિયાદ જતો હતો.
કઈ મક્યું ચીઝ?
તો ગાઈઝ, ફાઇનલી પિઝા બની ગયા છે અને જૈનમ વિરાજ આ પહેલો પિઝા ખાશે.
હવે વિરાજને જઈને ખાવા બેઠી છે.
કટર.
લે વિરાજ, કટિંગ કરું, લે પકડ.
કટર નહીં, કટર નહીં.
એમના
તો ગાઈઝ, અમારે તો બેટિંગ ચાલુ થઈ ગઈ છે પિઝાની. ક્યાં બન્યા પિઝા, બોલો તો ખરા.
મસ્ત. જરા
થમ્સઅપ પીવી છે? થમ્સઅપ
ચીઝ નાખાવ.
જૈનમ, તારે
મસ્ત લાગે.
થમ્સઅપ મસ્ત લાગશે વિરાજ પિઝા જોડે. નહીં તો મમ્મીને thank you તો કહી દો.
Thank you.
ચલો, તો બેટિંગ ચાલુ રાખો તમારી. તો ગાઈઝ, મમ્મી પપ્પા એમને પણ પિઝા ખાધ્યા. કેવા લાગે મમ્મી?
મસ્ત બનાયા.
પપ્પા, ભાયા પિઝા?
હા, બહુ સરસ બનાયા.
બસ ત્યારે જીવનમાં જલસા કરવાના, ખાધી પીધું જલસા જ કરવાના. હા, બીજો લાવો મમ્મી. પપ્પા, તમારા?
આ બધા પડી છે.
હા હા, ખાઓ શાંતિથી હો. તો ગાઈઝ, હવે અમે પિઝા ખાવા બેસી ગયા છે, થમ્સઅપ પિઝા. એ વિરાટ, તમારે થમ્સઅપ ને એવું પીવું છે?
લે, પીવું હોય તો અરે
છોકરાઓ તો
બતાવી દીધું છે, થઈ ગયું.
પતાવી દીધું. બેટિંગ સારી કરી છોકરાઓએ તો.
લો અમિત.
ચલો ચલો ગાઈઝ, આવી જાઓ, થમ્સઅપ અને પિઝા.
મને થમ્સઅપ બહુ ભાવે.
હે?
મને થમ્સઅપ બહુ ભાવે.
હા, પીવો. ચલો, પછી મળીએ ગાઈઝ, હું પિઝા ખાઈ લઉં. તો ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે અમે અને સરોજ વાસણ ઘસવા બેસી ગઈ છે.
તમારે તો
તાજ ઉપર પથારી કરતા હોય ધાબા પર.
બહુ ધાબા પર
તો હું ગોદડીઓ લઈ જાઉં અને પેલું પ્લાસ્ટિક નીચે પાથરણ લઈ જાઉં, બરાબર?
પ્લાસ્ટિક કાઢી આવો તમે.
પ્લાસ્ટિક તો વાસણ ધોઈ ગયા.